સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણાં વિસ્તારમાં યુવકની હત્યા, અંગત અદાવતમાં કરાઈ હત્યા. યુટ્યુબ ચેનલમાં કામ કરતા જુબેર ઉર્ફ જુબેર પ્રેસની હત્યા. એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી. સોળ સત્તર વયના પાંચ છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા. ઉપરા છાપરે ચોત્રીસ ઘા મારી જુબેરને મોતને ઘાટ ઉતાર્યો. જુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મહોલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી. એ જ ટપોરીઓએ રેકી કરાવી રાત્રે તેને એકલો જોઈ પતાવી દીધો. સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
જી સર, સલાબતપુરા વિસ્તારમાં જે મર્ડરનો ગુનો બન્યો છે, શું છે વિગત?
અઠ્યાવીસ જુલાઈના રાતના દસથી અગિયારના ગાળામાં એચટીસી માર્કેટ આંજણા ફાર્મ અનવરનગર પાસે એક બનાવ બનવા પામેલ છે, જેમાં જે એક વ્યક્તિ છે ઝુબૈર ખાન જહાંગીર ખાન પઠાણ, કે જે પોતાની યુટ્યુબ ચેનલ ચલાવતા હતા અને ન્યૂઝ એમાં અપલોડ કરતા હતા, એમને જે કેટલાક આરોપી અને કિશોરો છે, કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો, એમની સાથે માથાકૂટ થયેલી હતી ભૂતકાળમાં. એ સંદર્ભે આ બનાવ બનેલો અને એમાં આ જે મુખ્ય આરોપી છે રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, ઉંમર વર્ષ અઢાર, અને બીજા ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે મુખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ અઢાર છે. આ બંને મુખ્ય આરોપી અને એની સાથે અન્ય સાત જેટલા કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો છે, એમણે હુમલો કર્યો અને એ હુમલા કરી અને તીક્ષ્ણ ઘા માર્યા, જેના કારણે આ ઝુબૈર ખાન જે છે એમનું અવસાન થયેલ હતું. આ જે આરોપીઓ છે એમને તાત્કાલિક અસરથી ડી સ્ટાફ અને હ્યુમન રિસોર્સના માહિતી મેળવી અને અરેસ્ટ કરવામાં આવેલા છે અને એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો છે એમની પણ પૂછપરછ કરવામાં આવેલી હતી.
સર, ટોટલ આરોપી શું છે ને જે આરોપી ને વિક્ટીમની વચ્ચે સંબંધ શું છે, કયા વિક્ટીમ ઝઘડા થયો?
મેં જેમ જણાવ્યું તેમ એચટીસી માર્કેટની નજીક જે અનવરનગર આંજણા ફાર્મવાળો વિસ્તાર છે ત્યાં આ તમામ મરણ જનાર અને આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા તમામ બાળકો આ બધા જ તે એક જ વિસ્તારમાં રહેતા હતા અને ભૂતકાળમાં એમની વચ્ચે ઝુબેર ખાનના ઘરની સામે બેસવા બાબતે માથાકૂટ થયેલી હતી અને એ માથાકૂટને ધ્યાનમાં રાખી અને ઘણીવાર બોલાચાલી એ લોકોની વચ્ચે થતી હતી. એના કારણે આ બાળકોએ અને આ જે આરોપીઓ છે એમણે આ બનાવને અંજામ આપેલો છે.
સર, આરોપી શું કરે છે ને જે મૃત્યુદંડ છે એ શું?
શું કરતો હતો?
અ, જે મુખ્ય આરોપી રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ છે એ ઓનલાઈન ડિલિવરીનું કામકાજ કરે છે અને બીજા જે એક આરોપી છે અ, ફૈઝલ ઉર્ફે તરોપા, એ પોતાના અ, પિતાની સાથે નાસ્તાની દુકાન ઉપર કામ કરી રહ્યા છે.
સર, આરોપી જે છે એટલો તો શું હતું જે દસથી બાર ઘાવા માર્યો છે, એના વિશે શું છે?
મેં કીધું એ પ્રમાણે કે આ જે બંને એક્યુઝ છે, રેહાન અને ફૈઝલ, એમની ઉંમર પણ હમણાં જ અઢાર વર્ષ કરતાં થોડી વધારે થઈ છે. હમણાં જ એમણે અઢાર વર્ષ પૂરા કરેલા છે અને એમની સાથે જે અન્ય સાત અ, લોકો હતા એ પણ કાયદાના સંઘર્ષમાં આવેલા અ, બાળ કિશોરો જ છે. તો આ લોકોએ અણસમજના કારણે અથવા ગુસ્સાના કારણે જે એમની વચ્ચે બોલાચાલી થતી હતી ઝુબેર ખાન સાથે, એના કારણે થઈ અને આ ઘટના.